વાંકાનેર કટિંગવાળા મેલડી માતાજીનું જે આપને બોર્ડ જોયું છે અને આ આ જે જગ્યાએ જે આ લાશ દાટવામાં આવી હતી એ પણ હું આ લોકેશન અત્યારે જરા આપને બતાવું છું. અને આપને ફરી પાછો હું તમને એની જે દુકાન જે છે એ દુકાન એની બાજુમાં જ જે મંદિરની બાજુમાં જે દુકાન છે, આ ધમલપરનો જે આપણે રોડ છે હું બતાવી રહ્યો છું, જે સ્કૂટરમાં હું જઈ રહ્યો છું, જે રેલવે ફાટક તમે જોઈ શકો છો, એની બાજુમાં જ જે નગમાને દાટવામાં આવેલી.
દર્શક મિત્રો, હું તમને એની જે દુકાન જે છે શક્તિરાજની, આખું તમને બતાવું છું. તમે જો અહીંયા
અને અત્યારે આપણે જોઈ રહ્યા છે કે હવે જે એની દુકાન જે છે એ દુકાન જે છે એ શક્તિરાજની એ દુકાન પણ હું આપને બતાવું છું કે દુકાન ક્યાં છે અને એ ત્યાં ચા નાસ્તો અને એનું જે દુકાન જે છે, દુકાન અને દુકાનની બાજુમાં જે એનું મંદિર છે.
શક્તિરાજ જે છે, જો આ એમનું બોર્ડ નહીં બતાવો, જો આ એમની આ દુકાન છે અને આ બાજુમાં જ આ એનું મેલડી માતાજીનું મંદિર જે છે. અહીંયા એનું પોતાની દુકાન છે કે અહીંયા પોતે એ ચા, કોફી, નાસ્તો તેમજ ઠંડા પીણા અહીંયા રાખે છે અને આ એની દુકાન છે. અને જો અહીંયા બાજુમાં જ એ આખું મેલડી માતાજીનું મંદિર છે અને પાછળના જ ભાગમાં નગમાને અહીંયા દાટી દેવામાં આવેલી. તમને એ પણ આખું લોકેશન હું આપને બતાવ્યું છે. એટલે મિત્રો, આખી સ્ટોરી મેં તમને બતાવી છે કે આખું લોકેશન બતાવ્યું, જેથી કરીને તમને ખ્યાલ આવે કે ખરેખર આ આખો એક જે ધમધમતો વિસ્તાર જે છે, જે આખું જે ધમલપરનો મેઇન વિસ્તાર છે, એની અંદરમાં માણસો આવી રીતે જાહેરમાં જે રાત્રે બોલાવી અને અહીંયા આખું બાજુમાં જ એની દુકાન છે, બાજુની અને એની પાછળની બાજુ જ એને આ નગમાને દાટવી દેવામાં આવી હતી અને આખું આ મર્ડર કર્યું છે ને બાર બાર જે લાશો છે. દર્શક મિત્રો નમસ્કાર, આપ જોઈ રહ્યા છો કે રેલવે ફાટકમાંથી જો આ બતાવું કે આ ટ્રેન જાય છે તો ટ્રેનની આ બાજુમાં જ અહીંયા રેલવે મેલડી માતાજીનું જે કટિંગવાળી મેલડી માતાજી છે એ મેલડી માતાજી તરીકે ઓળખાય છે અને ત્યાં આપણે આવ્યા છીએ. આપણે આજે કટિંગવાળી મેલડી માતાજી જે વાંકાનેરની અંદરમાં ધમલપર ફાટક પાસે આવેલું આ મેલડી માતાજીનું મંદિર છે અને ખૂબ જ પ્રખ્યાત છે. પણ થોડા દિવસોથી અહીંયા જે એક સાથે બાર વ્યક્તિઓના જે મૃત્યુ કરનાર જે વ્યક્તિ જે છે એની આખી સ્ટોરી એની સાથે જોડાયેલી છે. તો આપણે હું તમને આખી એની સ્ટોરી તમને કહેવા માંગુ છું કે એની સ્ટોરી શું છે અને કેવી રીતે છે એ પણ આપણે જાણવું છે. કારણ કે અહીંથી એક નગમા નામની સ્ત્રીની અહીંયા લાશ પણ નીકળી છે અને એનું જે હત્યાની પાછળ કોણ છે એની પણ સ્ટોરી હું આપણે કહેવાનો છું આપણે.
નમસ્કાર. હવે આપણે જરાક જોઈએ છીએ કે નવલસિંહ નામનો એક ભૂવો છે અને એની પ્રેમિકા નગમાને સોડિયમ નાઇટ્રેટ પીવડાવી અને એની હત્યા કરે છે મિત્રો. અને ભુવાની પત્ની અને ધમલપરના યુવાન સહિત ચાર વિરુદ્ધ ગુનો પણ આજે દાખલ કરવામાં આવ્યો છે. શું મૂળ સુરેન્દ્રનગર અને વઢવાણના વતની અને અમદાવાદ રહેતા તાંત્રિક ભુવા નવલસિંહે સોડિયમ નાઇટ્રેટ પીવડાવી બાર બાર લોકોની હત્યા કરી નાખવાના ચકચારી કેસમાં આ ભુવાએ તેની રાજકોટ રહેતી પ્રેમિકા નગમાને પણ સોડિયમ નાઇટ્રેટ પીવડાવી ઠંડા કલેજે હત્યા કરી નાખી. પત્ની અને સાગરીતોની મદદથી નગમાની લાશના કટકા કરી વાંકાનેરના ધમલપર ગામ નજીક લાશને દાટી દેવાના કિસ્સામાં વાંકાનેર પોલીસને લાશના ટુકડા શોધી કાઢી ભુવા તેમજ તેમની પત્ની અને અન્ય બે મળી કુલ ચાર આરોપીઓ વિરુદ્ધ હત્યાની અને કુલ જે છે એ મુજબ એનો ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે. મૂળ સુરેન્દ્રનગરના વતની અને વઢવાણના વતની અને અમદાવાદમાં રહેતા નવલસિંહ કનુભાઈ ચાવડા જે ભુવો જે છે એ રાજકોટમાં રહેતી એની પ્રેમિકા નગમા કાદરભાઈ મુકાશમાં લગ્ન કરવા દબાણ કરતી હતી અને મહિનાથી પત્ની સાગરીતો સાથે મળી અને લાશના ટુકડા કરી વાંકાનેરના ધમલપર નજીક લાશને દાટી દીધાની પણ કબૂલાત આપી હતી. જોકે બાદમાં અમદાવાદ પોલીસ કસ્ટડીમાં જ ભુવા નવલસિંહનું ઉલટી થયા બાદ મોત થતાં પોલીસ પણ ધંધે લાગી હતી. બીજી તરફ ભુવા નવલસિંહ કનુભાઈ ચાવડાએ નગમાની હત્યા કરી લાશ વાંકાનેરના ધમલપર નજીક, એટલે આપણે અહીંયા હમણાં તમને બતાવવાનું છું અને આપણે જે એનો આખો વિડીયો પણ જોયો છે કે આપણે એને કેવી રીતે લાશને કાઢી અને કઈ રીતે કાઢી એ પણ હું આપને બતાવવાનો છું. કબજે કરી હતી ને ચકચારી બનાવમાં ખુદ વાંકાનેર સિટી પોલીસ મથકના પીએસઆઈ જીતેન્દ્રસિંહ લખુભા ઝાલા ફરિયાદી બન્યા છે. આના પેલા વેળા તો એ નક્કી નહોતું થતું કે આપણે એને ફરિયાદ કઈ રીતે ક્યાં વાંકાનેરમાં લેવી કે સુરેન્દ્રનગરમાં લેવી કે અમદાવાદમાં લેવી એ પણ નક્કી નહોતું થતું. એટલે એના માટે થઈને ખાસ કરીને ફરિયાદ વાંકાનેરમાં લેવામાં આવી છે. એટલે પીએસઆઈ જીતેન્દ્રસિંહ લખુભા ઝાલાના ફરિયાદ બન્યા છે અને રાજકોટની નગમાની વઢવાણ ખાતે હત્યા કરી લાશના ટુકડા કરી ધમલપર ખાતે દાટી દેવા પ્રકરણમાં આરોપી મૃતક ભુવા નવલસિંહ કનુભા ચાવડા, મૃતક ભુવાની પત્ની સોનલબેન નવલસિંહ ચાવડા, જીગર ભનુભાઈ ગોહિલ અને વાંકાનેર ધમલપર ગામે રહેતા શક્તિરાજ ભરતભાઈ ચાવડા વિરુદ્ધ નગમાની હત્યા અને લાશના ટુકડા કરી દેવા દાટી દેવા અંગે ફરિયાદ નોંધાવવામાં આવી છે.
જે આપને બતાવું છું કે શક્તિરાજભાઈ ચાવડા જે એના ભરતભાઈ જે છે એને આ આખું આ મેલડી માતા કટિંગવાળી મેલડીમાં કહેવામાં આવે છે. જે આપ જોઈ શકો છો રેલવેના પાટા પાસે છે, ત્યાં એની આખું આ મંદિર છે અને એક આસ્થાનું કેન્દ્ર પણ છે. પણ ખરેખર થોડા દિવસથી જે આ બનાવ બન્યો છે ત્યાર પછી આ મેલડીમાંના પણ જે બધા ભાવિકો ભક્તો છે એને પણ ખૂબ ઠેસ પહોંચી છે. વધુમાં પોલીસ ફરિયાદમાં ઉલ્લેખ કર્યો છે કે મૃતક નગમાને ભુવા નવલસિંહ સાથે પ્રેમ હોય, લગ્ન કરવા દબાણ કરતી હોય, પરંતુ ભુવા લગ્ન કરવા માંગતો ન હોય વઢવાણ ખાતે બોલાવી સોડિયમ નાઇટ્રેટ પીવડાવીને બેભાન કરી મોતને ઘાટ ઉતારી બાદમાં લાશના ટુકડા કરી કોથળામાં પેક કરી ગાડીમાં વાંકાનેર ધમલ ગામે લાવી અને જ્યાં અગાઉની ખાડો ખોદાવી રાખ્યો હોય લાશને દાટી દીધી હતી. સાથે જ આરોપીએ ધમલપર રેલવે ફાટક પાસે નગમાની લાશના ટુકડા પર નમક માટી નાખી લાશ કોહેલ જાય તે માટે પુરાવાનો નાશ કરવા વ્યવસ્થિત ષડયંત્ર રચ્યું હોવાનું સામે આવ્યું છે ને અને નગમાના પરિવારજનોને પણ ભુવાએ સોડિયમ નાઇટ્રેટ આપી પડધરી નજીક મોતને ઘાટ ઉતારી નાખ્યા હોવાનું અમદાવાદ પોલીસની તપાસમાં જાણવા મળ્યું છે. એટલે ખરેખર જે આ વસ્તુ જે છે આ ચાર પાંચ દિવસથી આ આપને વિડીયો પણ તમે બધાએ ખૂબ જોયો છે આનો, અને આજે હું તમને આજે એની વિધિવત રીતે ફરિયાદ થઈ છે અને એની અંદરમાં પીએસઆઈ એ પણ આ ફરિયાદ નોંધાવી છે અને વ્યવસ્થિત ફરિયાદ થતાં ત્રણ ચાર દિવસથી આજે જે શક્તિરાજ છે.
કેટલાક મહિના પહેલા દાટેલ છે?
સાત આઠ મહિના પહેલા.
હે, ક્યાંથી લઈ આવ્યા હતા?
એ મને નથી ખબર બહુ.
તો એટલે કોણ બીજા લઈ આવ્યા હતા? કોણ લઈ આવ્યું હતું?
એ નવલસિંહ કરીને લઈ આવ્યા હતા.
પછી તને મળ્યા હતા?
ના.
તો તો તને કેમ ખબર પડી? હે,
ફરિયાદ થઈ છે એના આધારે આજે ચાર ચાર પાંચ પાંચ દિવસથી આ પણ એમને ફરિયાદ પણ ન લેવામાં ન આવેલ અને એના કારણે શક્તિરાજસિંહ પણ છ ચોક અહીંયા વાંકાનેરમાં ફરતો હતો અને એ બાબતે પણ ઘણી ટિપ્પણીઓ થઈ હતી કે ભાઈ આ બનાવ બન્યો છે તો બીજે દિવસે જ પાછો એમને કેમ છોડી દેવામાં આવે, તો એ પણ એક ટીકાને પાત્ર જ પોલીસ બની છે. પણ પોલીસનું કહેવાનું એમ થાય છે કે જ્યાં સુધી અમને પુરાવા ન મળે ત્યાં સુધી અમે એની ધરપકડ ન કરી શકીએ. તો ખરેખર આજે એની ચાર કે પાંચ દિવસ પછી પાછી ફરીથી એમને ધરપકડ કરવામાં આવી છે અને એને કસ્ટડીમાં લેવામાં આવ્યો છે. જો ખરેખર જો આ બનાવવા બન્યો અને એને જે ભુવાએ કીધું છે કે ભાઈ અહીંયા અમે લાશ દાટી છે અને લાશનો પણ ટુકડા પણ અહીંથી એના જે શક્તિરાજસિંહના કહેવાથી જ અહીંયા એના લાશના ટુકડા પણ મળે છે, તો પણ એને છોડી દેવામાં આવે છે. ચાર ચાર પાંચ પાંચ દિવસથી આ પોતે અહીંયા ખુલ્લે આમ શક્તિરાજ ફરતો હોય એટલે એ વાતને પણ વાંકાનેરના બધા જ નગરજનો જે છે એને પણ એને ટીકાને પાત્ર ગણી છે કે ખરેખર એને કેમ છોડી દેવામાં આવ્યો, એ પણ વાત એક ખૂબ મુદ્દાની છે. અને એની સામે કાયદાકીય રીતે આજે પીઆઈ મેડમ પણ કહેતા હતા કે ભાઈ અમે કાયદેસર રીતે આ ન કરી શકીએ, પણ જો કદાચ આ તો ઠીક છે મળી ગયો, પછી ન મળ્યો હોય નહીં કે ભાગી જાય તો, એટલે આવા બધા પ્રશ્નો પણ ઊભા થયા છે.
હાથ સે હાથ સે
દર્શક મિત્રો, જો વાંકાનેરની જે કટિંગ જે છે, પેલા આખી એક કટિંગ હતી અને કટિંગની બાજુમાં જ આ મેલડી માતાજીનું જો આપને આ મંદિર બતાવું છું કે આ મેલડી માતાજીનું મંદિર છે અને એના ભુવા તરીકે, એના જે પૂજારી તરીકે જે શક્તિરાજસિંહ અને એમના મધર એ અહીંયા રહે છે, કારણ કે ઘણા વર્ષોથી આ એક આસ્થાનું આ કેન્દ્ર પણ છે. પણ કોઈ પણ કારણોસર શક્તિરાજસિંહ એના મામાની સાથે, કારણ કે આ જે ભુવા જે છે નવલસિંહ એ એના મામા થતા હતા અને એના મામાની ગમે તે ઓલીમાં આવી ગયો છે અને એની આવી જતા એને પણ આ જે કૃત્ય કર્યું છે એની અંદરમાં એ પણ પોતે સહભાગી થયો છે અને કેમ દાટવું એની પોતે આખી વ્યવસ્થિત એને આખી વાત પણ કરી છે કે કેવી રીતે દાટ્યો છે અને કેવી રીતે ઓલું કર્યું છે અને એમના કહેવાથી જ લાશ પણ મળી છે અને એના કટકા પણ મળ્યા છે. તો હું તમને આપણે જઈએ છીએ ફરી પાછા જે જગ્યાએ એના જે દાટી હતી લાશની અને જે કાઢે છે એ હું આપણે બતાવવા જઈ રહ્યું છું. તમે જોઈ રહ્યા છો. જો આ ધમલપરની ફાટક પણ જો બતાવવો જોઈએ, જો આ ધમલપરની ફાટક છે ને સામે ધમલપર ગામ છે. જો આ એમનું ઘર છે, જે જગ્યાએ અહીંયા એનો દરવાજો છે, જો આપ બતાવું છું, આ એમનો દરવાજો છે, તમે જોઈ રહ્યા છો. જો
સાડા સાહેબ પણ ઘટના સ્થળે પહોંચી ગયા છે અત્યારે.
ચાલુ છે, ચાલુ છે. બતાવે કોણ? આ
હા, મદદ કરે.
પાકું અહીંયા થયું ને ભાઈ? કેટલું ઊંડું ખોદ્યું હતું? કેટલો ટાઈમ થયો? જોજો, લાગે નહીં.
ગણતરીમાં.
ડીએસપી શ્રી, પત્રકારો મોરબીના એવા છે. તો ખોદકામ કરવા છતાં હજી
અહીંયા એનું પોતાની દુકાન છે કે અહીંયા પોતે એ ચા, કોફી, નાસ્તો તેમજ ઠંડા પીણા અહીંયા રાખે છે અને આ એની દુકાન છે. અને જો અહીંયા બાજુમાં જ એ આખું મેલડી માતાજીનું મંદિર છે અને પાછળના જ ભાગમાં નગમાને અહીંયા દાટી દેવામાં આવેલી. તમને એ પણ આખું લોકેશન હું આપને બતાવ્યું છે. એટલે મિત્રો, આખી સ્ટોરી મેં તમને બતાવી છે કે આખું લોકેશન બતાવ્યું, જેથી કરીને તમને ખ્યાલ આવે કે ખરેખર આ આખો એક જે ધમધમતો વિસ્તાર છે છે જે આખું જે ધમલપરનો મેઇન વિસ્તાર છે, એની અંદરમાં માણસો આવી રીતે જાહેરમાં જે રાત્રે બોલાવી અને અહીંયા આખું બાજુમાં જ એની દુકાન છે, બાજુની અને એની પાછળની બાજુ જ એને આ નગમાને દાટવી દેવામાં આવી હતી અને આખું આ મર્ડર કર્યું છે. ને બાર બાર જે લાશો જે મારી નાખનાર જે જે ભુવો જે છે ભૂપતભાઈ, એમના જે બેન થાય એ એને પણ હમણાં મળેલા ત્યારે એને મેં પૂછવામાં આવેલું કે આ તમારા દીકરાએ કઈ રીતે ઓલું કર્યું, તો એ કે હું આ દુકાને હતી, એટલે એ પોતે એમ કહે છે કે આ દુકાને એ પોતે હતા એવું કહે છે, એટલે એ પોતે અજાણ છે, એટલે એને તો કોઈ નિર્દોષ છે એ તો. પણ જે એના જે આ દીકરાએ જે આમાં કઈ રીતે એની સાથે આમાં દોરવાઈ ગયો છે અને આખું મર્ડર કર્યું છે એમ, એટલે મર્ડર તો નહીં પણ એની સાથે જે સંડોવણી કરી છે એનો વિગતવાર મેં આપણે એક વિડીયો તો મેં આપને બતાવ્યો હતો, પણ આજે જ્યારે એની ધરપકડ કરવામાં આવી છે ત્યારે આખું વ્યવસ્થિત હું આપને લોકેશન સાથે ફરીથી હું બતાવું છું, જેથી કરીને તમને પણ ખ્યાલ આવે કે આ લોકેશન કેવું છે અને કઈ રીતે એને જે એને દટવામાં આવી છે એનું પણ વર્ણન મેં આપને કરવામાં આવ્યું છે. આપને
જો આની અંદરમાં
આ બ્લુમાં મૂકો, બ્લુ ખોલ નાખો, બ્લુ ખોલ નાખો, આ બ્લુ ખોલ નાખો.
જો આપ જોઈ શકો છો,
છે એના માયલી.
હા, એટલે છે, એટલે પણ એમાંથી નીકળી ગયું હશે એવું.
હા, જો આ લાશ મળી છે ને આ એક થેલી મળી છે. જો આ કટકા કરેલા, જો આ બીજું પણ આ લેવલ છે જોવાની અંદરમાં. જો આ લાશને જે કટકા કરીને જે બે નાખેલા હતા એ છે. જો પીઆઈ મેડમ ગયેલા છે, ડીવાયએસપી શ્રી સમીર સારડા સાહેબે આજે મહેનત કરીને જો આજે અંતે સફળતા મેળવી છે.
તો એ ચાલુ છે, હજી અંદરથી નીકળશે બધું. સર કરાવી દો.
પરફેક્ટ લોકેશન જણાવી અને સમીર સારડા સાહેબે આજે ખૂબ જહેમત તણક.
વાળું કોણ હતું? જનકભાઈ ગ્લવ. વાંધો નહીં, વાંધો નહીં. છે બીજા લાવ.
આ બધાને દર્શક મિત્રો નમસ્કાર, BHATI TVમાં તમારું સ્વાગત છે. આપણે આજે છે જે ધમલપર પાસે જે મેલડીમાનું મંદિર છે ત્યાં એક મહિલાની લાશ દાટેલી હતી, જે આજે અત્યારે લગભગ સાડા છ સાત વાગે મળી છે. અને જે હું આપને બતાવી રહ્યો છું, જો તમે આખી આ જે લાશ પડી છે એના જે ટુકડા જે બધા જે પ્લાસ્ટિક બેગની અંદરમાં ભરેલા હતા એ બધા જ આજે પીઆઈ મેડમ ઘેલા સાહેબ અને ડીવાયએસપી શ્રી સમીર સારડા એ ખૂબ જહેમત ઉઠાવી અને આજે એમને એક સફળતા મળી છે, જેને કહેવાય કે આજે ઘણા ત્રણ કલાકના મહેનતે આજે અંતે ડેડ બોડી જે કટિંગ કરેલી છે એ આખી મળી છે, જે આપને આ BHATI TVના માધ્યમથી હું આપને બતાવી રહ્યો છું. આપ
અગરબત્તી હોય ક્યાંકથી લેવાની ચાલુ કરજો ને. સ્પ્રે છાંટ્યો એટલે યાદ આવ્યું.
ટીકે, ઓ ટીકે, આગળથી અગરબત્તી લેતા આવો, પેકેટ આખું હળગાવીને.
હા, કાપડ તો ને સરખું દેખાય છે ને ભાઈ પૂરું. કપડું છે
પ્લાસ્ટિકની કોથળી છે.
એને ખાલી એમાં ભરાયું છે.
કપડું છે.
એટલે બીજું ચાકુ લે ને. નથી હાલતું. પાણી વગરનું
બેટરી તો લેવા મોકલજો.
કઈ નહીં, હવે કઈ નહીં, આપણે તો ભેગું કરી પીએમમાં જવા દેવા
દુકાને ઓલા કેબિન ત્યાં નહીં, સામે ઓલા રેલવે સ્ટેશન.
બધા બચકા નીકળી ગયા કે છે હજી?
રેલવે વાળાની આની કોલ
યશપાલસિંહ
ઓલી ફાટક ખોલે ને ત્યાં. મને આ નીકળવાનું.
એના ધ્યાનથી નહીં ગમે આણી વગર ઉતાવળે કરશો તો ફાટી જ જશે મોટે. અરે પીને દેખાય છે. તમારો મોબાઈલ લઈ લો, આડા વીડિયો ઉતાર લો. દસ સેકન્ડ, પંદર સેકન્ડ. એકમાં જેસીબી લેજો. કટ નથી થતું સાહેબ, આણી વગરનું છે, પૂરી છે.
ભરત ક્યાં છે? ભરત એટલે બધો દૂર શું કામ? વિડીયોનો ફોટા ઉતાર ને, એમાં ફોટો હાર હાર પડતો જાય, પડતું જવાનું,
સેજ આમ વાઈટ
ઝૂમ કરી કરીને પાછું.
વળી થોડાક પાછા ઉતરીએ, આખું આવી જાય વ્યવસ્થિત મોટું.
આ તો ખોલવાની જરૂર નથી, પાછળ છે. આમાં શું છે? આમાં ખાલી સીરમ છે. એક મિનિટ હવે આમાં તો પાછળ દેખાય છે. ફોટો ખોલીને ખોલવું છે બારે તો પાછળી કરો ભાભી. આ થેલો જ છે, જે થેલો કીધો ને યાર, આમાં છે ને ખટકા. આ બે છે મેન. આમાં લિક્વિડ છે પણ એની ઉપરનો ભાગ છે. આ બધા પીસ છે કે નહીં ડોક્ટર કહી શકે. આ થોડા થોડો વાંધો નહીં, પંચનામું કરાવી નાખો સાહેબ. ખોલ નાખું છે આને. ડોક્ટર કહે તો વધારે સારું લાગશે, હું તો એવું માની લઉં. આપણે જેટલું વીકશું ને એટલું ડોક્ટરને તકલીફ પડશે. હાડ કે કઈ ના ઉગડે.
છાતીનો ભાગ છે, છાતીનો ભાગ.
હા ને, એ કયો ભાગ છે?
આ માથા માથું કદાચ
એ ખોલ નાખ. હા, એ છરી બરોબર ખોલ નાખ. આને ખોલ નાખ. હજી એ ખોલી જ નાખ આખું. પેટનો ભાગ હોય ને નીચેનો, હજી હોવું જોઈએ. ફાયદો કરો ને, લાશ અધૂરી છે.
એ ક્યાં ગયો ઓલો શક્તિ?
ચાવી કેની છે?
ગમે.
શું છે આ? કોઈ છે આમાં એક્સપર્ટ? શું હોય શકે? નાનો જેવા નમક ને બધું નાખ્યું છે ને એને. આ ચામડી જે ઉપર, હવે આને ખોલ નાખ.
એને માસ્ક પહેરાવી દો ને યાર. ભરત, માસ્ક તો તારી પાસે પહેરાવ. એને પહેરાવવું પડે ભાઈ. Okay sir. Ahmedabad શહેરમાં સરખેજ પોલીસ સ્ટેશનમાં એક ભુવા તાંત્રિક નવલસિંહ ચાવડા ઉપર મર્ડર અંગેના ગુના દાખલ થયેલા હતા અને એમાં એને બાર જેટલી હત્યા કર્યા હોવાનું ખુલવા પામેલ હતું. અને જે પૈકી એની કબૂલાત પ્રમાણે એક નગમા નામની યુવતીને એને પોતાના ઘરે વઢવાણ બોલાવી અને એને મર્ડર કરી, એના કટકા કરી નાખી અને અહીંયા લાશ છે એ ડમ્પિંગ કરવા માટે આવેલ હતા. અને વાંકાનેર મુકામે, વાંકાનેર સિટી પાસે ધમલકા ગામ છે જે સરદારકા રોડ ઉપર આવેલું છે, ત્યાં એક ખાડો હતો, એમાં લાશને દાટી દઈ અને એની પર માટી વાળી દીધી હતી. અને આ કામમાં એણે પોતાના નજીકના સગા શક્તિસિંહને પણ સાથે લીધેલા હતા. આ શક્તિસિંહ અત્યારે અહીં હાજર છે અને એના બતાવ્યા પ્રમાણે જગ્યાની તપાસણી કરતા અહીંયાથી લાશ જે છે એ નીચેથી મળી આવી છે, જે માનવ શરીર હોવાનું અત્યારે લાગી રહ્યું છે.
આમાં ક્યાં ક્યાં અવશેષો આપણને મળ્યા છે ને સાહેબ, કેટલી વારથી એ તપાસ ચાલુ હતી?
ખાસ છે આ તપાસ છે સરખેજ પોલીસે અહીંયા વાંકાનેર સિટી પોલીસને રિપોર્ટ આપ્યો. એ રિપોર્ટ આધારે એસડીએમ સાહેબની એસડીએમ સાહેબ વાંકાનેરની હાજરીમાં આ ખોદકામ કરવામાં આવ્યું અને આશરે ત્રણથી ચાર કલાકનું ખોદકામ ચાલ્યું અને ખોદકામ દરમિયાન અહીં નીચેથી જે અલગ અલગ બોડી પાર્ટ્સ છે એ મળી આવ્યા છે, જેમાં હાથ, પગ અને એનું માથું ઓળખાઈ જાય એવું છે. તો આ માનવ શરીર હોવાનું લાગી રહ્યું છે.
ઓકે.
શક્તિસિંહ અને તાંત્રિકના શું સંબંધ છે?
શક્તિસિંહ અને તાંત્રિક છે એ પોતાના સગાવાલા થાય છે, મામાભાઈના સગાવાલા છે.
આ યુવતીની ઉંમર કેટલી હશે આશરે?
હા, એ હજી મને ખ્યાલ નથી.
ઓકે.
હમ.